નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે 22, 23 અને 24 તારીખ દરમિયાન ગુજરાતમાં હળવા ઝાપટા યથાવત રહેશે. જ્યારે 25 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 25 તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે એ 31 તારીખ સુધી ચાલશે, એટલે કે 6થી 7 દિવસ સુધી વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની રહી છે, જે સિસ્ટમ સૌથી પહેલાં સાયક્લોનિક સર્ક્યુલેશનમાં હશે, ત્યાર પછી ઓરિસ્સા થઈ મધ્યપ્રદેશ નજીક પહોંચશે, ત્યાં સુધી વેલમાર્ક લો પ્રેશરમાં પણ કન્વર્ટ થઈ જશે અને જ્યારે ગુજરાત ઉપરથી પસાર થશે ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની સ્થિતિમાં પસાર થાય તેવી શક્યતા છે. એટલે કે 25થી લઈને 31 તારીખ સુધી ભારે વરસાદ પડશે. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 13 દિવસ વીતી ગયા હોવા છતાં બ્રિજ પર લટકી રહેલા ટેન્કરને લઈને માલિક પરેશાન હતો. જોકે હવે આ મામલે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનાથી ટેન્કર માલિકને રાહતનો શ્વાસ લીધો છે. આણંદ કલેક્ટરે લટકી રહેલા ટેન્કરનો વીમો પાસ કરવાની સૂચના આપી છે અને ટેન્કરની લોનના હપ્તાની મુદત વધારવાની પણ ટકોર કરી છે. આણંદ કલેક્ટરની કામગીરીથી ટેન્કર ચાલકે રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા 13 દિવસથી લટકી રહેલા ટેન્કરને લઈ માલિક વડોદરા અને આણંદની કચેરીઓમાં ધક્કા ખાઈ રહ્યો હતો. 40 લાખની લોન પર લીધેલા ટેન્કરનો 85,000 રૂપિયાનો હપ્તો આવે છે. હવે ટેન્કર ઉતારવાની કામગીરીની કમાન ગાંધીનગરથી સંભાળવામાં આવી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં હવામાનમાં પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની છે, જેથી છેલ્લા 24 કલાકથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. તે અંતર્ગત છેલ્લા 24 કલાકમાં 132 તાલુકામાં વરસાદ થયો છે. મહત્વનું છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ પડતા લોકો ભારે હાલાકીમાં મુકાયા છે. ધંધા પર જતા લોકોને ભારે અગવડતા પડી છે. છેલ્લા 24 કલાકમાં માત્ર 20 તાલુકામાં જ 1 ઇંચથી વધુ વરસાદ થયો છે.